સુરતમાં બીજા દિવસે રત્ન કલાકારો હડતાલમાં સ્વયંભૂ જોડાયા છે. રત્ન કલાકારો પોતાની વિવિધ માંગોને લઈ 30 માર્ચના રોજ હડતાલ પર ઉતર્યા હતા અને એક એકતા રેલી યોજી હતી. ત્યારે આજે બીજા દિવસે પણ અમુક રત્ન કલાકારો સ્વયંભૂ હડતાલમાં જોડાયા છે અને પગાર વધારાની માંગ કરી રહ્યા છે. આ સાથે સરકારમાં રત્ન કલાકારોને મળતી વિવિધ યોજનાઓ તાત્કાલિક જાહેર કરવામાં આવે તેની પણ માંગ કરવામાં આવી રહી છે. ગઈકાલે સુરતના કતારગામથી કાપોદ્રા સુધી એક રેલી નીકળી હતી અને રત્ન કલાકારોએ પોતાની માંગ મૂકી હતી. ત્યારે આજે બીજા દિવસે સ્વયંભૂ રત્ન કલાકારો હડતાલમાં જોડાયા છે. રત્ન કલાકારોની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે તેવું ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જણાવવામાં આવ્યું છે. કારખાનાઓ જે લોકોએ ચાલુ રાખ્યા છે તેમના વેપારીઓને સમજાવવાનો પ્રયત્ન રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવશે. આ સાથે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાકે જણાવ્યું હતું કે પોલીસનો ખૂબ જ સહયોગ રહ્યો છે, જેથી આપણે પણ કોઈ પણ અણછાજતું કામ કરવાનું નથી. જે લોકો હડતાલમાં સ્વયંભૂ જોડાય છે તેમને જોડાવા દેવાના છે, પરંતુ કોઈને જોર જબરદસ્તી કરવાની નથી.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union vice president. આજે ઘણી બધી જગ્યાએથી અમને કોલ આવ્યા હતા કે કારીગરો હડતાલ ઉપર સ્વયંભૂ ઉતરેલા છે અને અમારો કોલ હતો કે સ્વયંભૂ કારીગરોએ હડતાલ પાડવી. 3થી 4 વિસ્તારોની અંદર અમે કારીગરોને સમજાવવાના પ્રયત્નો કર્યા છે કે કાયદો અને વ્યવસ્થા ન ડોળાય અને રોડ ઉપર ખોટું ટ્રાફિક ન થાય, જેથી કરીને આપ આપણી જો વિરોધ છે, આપણો જે વિરોધ છે એ કાયદાકીય રીતે અને સંવિધાનિક રીતે આપણે પ્રદર્શિત કરશું. આ બાબતે હું સરકારને અને માલિકોને પણ કહેવા માંગુ છું કે અત્યારે રત્ન કલાકારો ને સમજાવવાનો પ્રયત્ન અમે કરીએ છીએ. તાત્કાલિકના ધોરણે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં આવે. જો આ જુવાળ ફાટીને બહાર આવશે તો ના તમારા હાથમાં કે ના મારા હાથમાં રહેશે. એટલા માટે વિનંતી કરું છું કે રત્ન કલાકારોને તાત્કાલિક ભાવ વધારો દેવામાં આવે અને સરકારને પણ વિનંતી છે કે જે પ્રમાણે કમિટમેન્ટ કરવામાં આવ્યું હતું એ પ્રમાણે રત્ન કલાકારોની મદદ કરવામાં આવે. અને રત્ન કલાકારોને વિનંતી છે કે તમે તમારા હક માટે સ્વયંભૂ હડતાલ પાડો અને હડતાલની સાથે કાયદાની દ્રષ્ટિએ શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરો. જો આજે તમે એક નહીં થયા તો આવનારા 10 વર્ષ સુધી તમારી વ્યથા કોઈ સાંભળશે નહીં. અમે તમારા માટે તત્પર છીએ, પરંતુ આજે તમારે એક થવાની ખૂબ જરૂર છે.
Bureau report, S24 News, Surat.